કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સંજાણ ગામ, વલસાડ તાલુકાનું ગામ અને સંજયભાઈ રાજપૂતનો પરિવાર અને એમના 15 વર્ષના દીકરાનું એક્સિડન્ટમાં મૃત્યુ થયું ગઈ તારીખ 21/4ના રોજ અને માર્ગ અકસ્માતમાં એમનું મૃત્યુ થયું. અને પછી આ માતા પિતા જ્યારે પોતાના પુત્રને લઈ અને સિવિલ હોસ્પિટલે ગયા હોય અને પછી એમના જે સ્ટાફ મિત્રો હતા એમણે એમના માતા પિતાને સમજાવ્યા અને સમજાવીને કીધું કે જો તમારા આ પુત્રનું દેહદાન જો તમે કરશો તો એ બીજા અનેક આવા દીકરાઓનું જીવતદાન બનશે. બીજા તમારા જેવડા જે દીકરા હશે ને એવા ઘણા દીકરાઓ લાચાર હશે, કોઈ રોગથી કોઈ મુશ્કેલીથી પીડાતા હશે, તો એવા અનેક દીકરાઓનું તમારા દીકરાનું દેહદાન બીજાના દીકરાઓનું જીવતદાન બનશે. આવું જ્યાં સમજાવ્યું અને સમજાવ્યું એટલે આ માતા પિતા આ વાતની સાથે સંમત થયા અને સંમત થયા પછી એમનું સહમત થતાં એમનું હાર્ટ મહાવીર હોસ્પિટલમાં આપવામાં આવ્યું અને એમનું લીવર મુંબઈ મોકલવામાં આવ્યું અને એમની જે બે કિડનીઓ હતી એ અમદાવાદના એક 17 વર્ષના દીકરાને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવી અને એ 17 વર્ષના દીકરાને આ દીકરાના કિડનીથી એને નવું જીવતદાન પ્રાપ્ત થયું. અને ત્યારે આ પરિવારના મોભી એવા સંજયભાઈ એમનો પરિવાર અહીંયા હાજર છે. ત્યારે અમારા અમરેલીયા પરિવાર પોતાના હૃદયના ભાવને પ્રગટ કરે છે કે સમાજની અંદર એક આદર્શ રૂપ જે કાર્ય તમે કર્યું છે, તમારા પુત્રના અવસાનના દુઃખમાં અમે બધા જ સહભાગી છીએ, પણ એ તમારા દીકરાએ બીજાને ઘણાને જીવતદાન આપ્યું છે ત્યારે અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ અને માતા પિતાને પણ ખૂબ ધન્ય હો. તો એ પરિવાર જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમારો અમરેલીયા પરિવાર હૃદયના ભાવ સાથે અમારે સંજયભાઈ રાજપૂત પરિવારનું ભાવથી સ્વાગત કરવા ઈચ્છે છે. સન્માન ખૂબ ખૂબ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ અને ભગવાનને પ્રાર્થના કરીએ એ દિવ્ય જીવને પણ ધન્ય હો કે જે જીવ ભલે કદાચ સંજોગો વશાત એનું આયુષ્ય એટલું હશે અને આયુષ્ય પૂરું કરીને આ ધરતીમાંથી વિદાય થયો, પણ આ મૃત્યુ નથી પામ્યો, પણ એ અમર થઈ ગયો છે બાપા. કારણ કે આ બીજા કેટલા દીકરાઓને જીવતદાન આપી દીધું છે. એટલે આ પરિવારને ખૂબ ખૂબ ધન્ય હો. તમારા દુઃખમાં અમે બધા જ સહભાગી છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ કે દિવ્ય આત્માને ભગવાન પરમ શાંતિ આપે અને તમે જે સત્કાર્ય કર્યું છે આ સત્કાર્ય સમાજને દીવા દાંડીની જેમ કાયમ માર્ગદર્શન આપશે બાપ. તો ખૂબ ભાવ સાથે અમે આપને અભિનંદન આપીએ છીએ, ધન્યતા અનુભવીએ છીએ અને અમરેલિયા પરિવાર આપના હૃદયની આ ઉદારતાને અમારો અમરેલિયા પરિવાર, આ વ્યાસપીઠ અમરેલિયા પરિવાર એમનું ભાવથી સન્માન કરે છે.
બોલીએ ભાગવત ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
હે નાથ જોડી હાથ પાય પ્રેમથી સૌ લાગીએ, શરણું મળે સાચું તમારું એ હૃદયથી યાચીએ. જે જીવ આવ્યો આપના શરણે પ્રભુ
અપનાવજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્મા
આત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
પરમાત્મા
આત્માએ આત્માને શાંતિ સાચી આપજો.
નાથ જોડી હાથ
વળી કર્મના યોગે.